ચર્ચા છે કે રાહુલ ગાંધી એકવાર ફરી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે અને આશરે 40 દિવસમાં આ રાહુલ ગાંધીનો બીજો પ્રવાસ હોઈ શકે છે એવી ચર્ચા છે વહેતી થઈ છે. 2027ની ચૂંટણીની તૈયારીઓ ગુજરાતમાં અત્યારથી શરૂ કરી દેવામાં આવી હોય તમામ પક્ષો દ્વારા તેવું લાગી રહ્યું છે, કારણ કે એક બાદ એક જે નિવેદનબાજીનો દોર ચાલી રહ્યો છે અને એની સાથે સાથે જે આખો ઘટનાક્રમ ગુજરાતની રાજનીતિમાં જોવા મળી રહ્યો છે તેને લઈને અનેક તર્ક વિતર્ક પણ જોવા મળી રહ્યા છે. પરંતુ અહીં કોંગ્રેસ પણ પૂરતો પ્રયાસ કરી રહી હોય 2027ની ચૂંટણીમાં અડીખમ ઊભા રહેવાનું એવું લાગી રહ્યું છે, કારણ કે જે નેતાઓ છે તે તેમના વિસ્તારનો પ્રવાસ પણ વધારી રહ્યા છે અને કાર્યકર્તાઓ, નેતાઓ હવે પ્રયત્ન કરતા હોય કે અમે એક છીએ, સાથે રહીને કોંગ્રેસને આગળ વધારીએ એવા ભાવ સાથે હવે કોંગ્રેસ છે એ એક્ટિવ મોડમાં આવતી હોય એવું લાગી રહ્યું છે. અને આ બધાની વચ્ચે રાહુલ ગાંધીનો આ પ્રવાસ પણ ખૂબ જ મહત્વનું પણ માનવામાં આવી રહ્યો છે. થોડા સમય પહેલાં જ તેઓ આણંદની મુલાકાતે હતા, જ્યાં મહત્વના નિર્ણયો પણ લેવામાં આવ્યા અને આ બધાની વચ્ચે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ પણ ગુજરાતમાં આવશે ત્યારે હવે કોંગ્રેસ તેમાં મજબૂતીથી મેદાનમાં ઉતરવા માંગતી હોય એવું લાગી રહ્યું છે અને એટલા માટે જ અલગ અલગ રણનીતિ ઘડવામાં અત્યારથી જ કોંગ્રેસ માટે આવી ગઈ છે, કારણ કે આ વખતે કોંગ્રેસ માટે ભારતીય જનતા પાર્ટી સાથે સાથે આમ આદમી પાર્ટી પણ પડકારજનક છે, કારણ કે જે હિસાબથી ગુજરાતમાં આમ આદમી પાર્ટી પગ પેસારો કરી રહી છે, લાઇમલાઇટમાં રહી રહી છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ પણ હવે કંઈક કરી લેવાના મૂડમાં હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે જો કોંગ્રેસ અત્યારે પોતાનો રિપોર્ટ કાર્ડ નહીં સુધારે, ગ્રાઉન્ડ પર જઈને પોતાનો રિપોર્ટ છે એ નહીં સુધારે, તેમના નેતાઓ ગ્રાઉન્ડ પર નહીં દેખાય, તો કદાચ કોંગ્રેસ આવનારા દિવસોમાં તેમનો અસ્ત થઈ શકે છે એવું પણ રાજકીય વિશ્લેષકો છે તેમનું કહેવું છે. કારણ કે બીજી બાજુ આમ આદમી પાર્ટી તમામ વિસ્તારોમાં એક્ટિવ થવાનો પ્રયત્ન કરી રહી છે અને જ્યારથી આમ આદમી પાર્ટીએ વિસાવદરમાં જીત હાંસલ કરી છે, ગોપાલ ઇટાલિયા વિસાવદરના ધારાસભ્ય બન્યા છે, ત્યારથી જ એક અલગ પ્રકારનો કોન્ફિડન્સ છે એ પણ આમ આદમી પાર્ટીમાં જોવા મળી રહ્યો છે. જે બાદ તેમને અલગ અલગ સભાઓ કરી અને એની સાથે સાથે અલગ અલગ કેમ્પેઇન છે આમ આદમી પાર્ટીમાં કરવામાં આવ્યું હતું અને એટલા માટે જ એવી ચર્ચા છે કે આમ આદમી પાર્ટી હવે ધીરે ધીરે મજબૂતી સાથે ગુજરાતમાં પગ પેસારો કરવાનો પ્રયત્ન છે એ કરી રહી છે અને એટલા માટે જ લાગે છે કે બીજી બાજુ કોંગ્રેસ પણ ટક્કર આપવા માટે મેદાનમાં ઉતરવા તૈયાર છે અને તેમને ગાઈડ કરવા માટે હવે રાહુલ ગાંધી છે એ પણ વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. અગાઉ પણ લંગડા ઘોડા અને રેસના ઘોડાની વાતો છે એ ચાલી હતી, જ્યારે બીજી બાજુ જે તમામ નેતાઓને ખાસ મહત્વની જવાબદારી છે એ પણ સોંપવામાં આવી છે. અને હવે જ્યારથી અમિત ચાવડાએ સુકાન સંભાળ્યું છે ત્યારથી જ અલગ ખાસ રોડમેપ છે એ બનાવવામાં આવ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે, જેને લઈને કોંગ્રેસ છે આવનારા દિવસોમાં હજુ પણ વધારે એક્ટિવ મોડમાં જોવા મળી શકે છે. આ સાથે જ બીજી બાજુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ ગુજરાતનો પ્રવાસ છે. નેક્સ્ટ વીકમાં તેઓ ગુજરાત આવી રહ્યા છે અને ખાસ જે કાર્યક્રમ છે એ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગોઠવવામાં આવ્યો છે. એટલે રાજનૈતિક દ્રષ્ટિએ જોઈએ તો ઓગસ્ટના એન્ડ સુધીમાં તમામ જે બે દિગ્ગજ નેતાઓ છે એ ગુજરાતના પ્રવાસ પર છે અને કંઈક નવા જૂનીના એંધાણ છે એ સ્પષ્ટપણે ગુજરાતમાં જોવા મળી શકે છે. કોંગ્રેસના મિશન 2027 માટેની ગંભીરતા હવે રાહુલ ગાંધી દર્શાવી રહ્યા હોય તેવું પણ લાગી રહ્યું છે. સુરતમાં યોજાનારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખની શિબિરમાં તેઓ હાજરી આપશે, જ્યાં પક્ષને સ્થાનિક સ્તરે મજબૂત કરવા પર ધ્યાન છે એ કેન્દ્રિત કરવામાં આવશે. રાહુલ ગાંધીની ગુજરાત મુલાકાત પહેલા જ કોંગ્રેસમાં રાજકીય હલચલ છે એ તેજ બની ગઈ છે. એક મીડિયા રિપોર્ટ અનુસાર કોંગ્રેસના નેતા તુષાર ચૌધરીએ એક મોટું નિવેદન પણ આપતા દાવો કર્યો છે કે આમ આદમી પાર્ટીના અનેક નેતાઓ અને કાર્યકરો કોંગ્રેસના સંપર્કમાં છે અને પક્ષમાં જોડાવા ઉત્સુક છે. તુષાર ચૌધરીએ જણાવ્યું છે તેમાં રિપોર્ટમાં કે આમ આદમી પાર્ટીમાં કોઈ ભવિષ્ય નથી અને એટલે જ અનેક કાર્યકરો પોતાનું સ્થાન શોધી રહ્યા છે. આ નિવેદનને સમર્થન આપતા તેમણે કચ્છ, ગાંધીનગર અને અમદાવાદના આપ નેતાઓના કોંગ્રેસમાં જોડાવાનો ઉલ્લેખ પણ કર્યો હતો. ખાસ કરીને કોંગ્રેસ 2022ની વિધાનસભાની ચૂંટણીમાં આપના કારણે થયેલા મત વિભાજનથી થયેલા નુકસાનથી વાકેફ છે. બારડોલી લોકસભા બેઠકનું ઉદાહરણ આપતા તેમણે કહ્યું છે કે આપના કારણે કોંગ્રેસના મતો વેચાઈ ગયા છે. હવે જ્યારે આપ પોતાનો જનાધાર ગુમાવી રહી હોવાનો દાવો પણ કરવામાં આવી રહ્યો છે, ત્યારે કોંગ્રેસ આ સ્થિતિનો ફાયદો ઉઠાવીને તેમને પોતાના પક્ષમાં સમાવી લેવા તૈયાર છે. અને એટલું જ નહીં, કોંગ્રેસે આ નેતાઓને આવનારી ચૂંટણીમાં ઉમેદવારી આપવાની પણ ખાતરી આપી છે. ત્યારે રાહુલ ગાંધીની આ મુલાકાત અને કોંગ્રેસની સક્રિયતા ગુજરાતના રાજકારણમાં નવો જોશ ભરી રહી હોય તેવું લાગે છે. ત્યારે શું કોંગ્રેસ આપના મતદારો અને કાર્યકરોને પોતાના પક્ષમાં લાવીને 2027માં મજબૂત વિપક્ષ તરીકે ઉભરી શકશે તે જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે. મહત્વનું છે, રાહુલ ગાંધીની સુરત મુલાકાતનો મુખ્ય હેતુ કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને માર્ગદર્શન આપવાનો છે. 25 ઓગસ્ટથી 10મી સપ્ટેમ્બર સુધી ચાલનારા આ ટ્રેનિંગ પ્રોગ્રામમાં પક્ષને સ્થાનિક સ્તરે કેવી રીતે સક્રિય અને મજબૂત બનાવવા તે અંગેની રણનીતિ પર કામ કરવામાં આવશે. અને આ કાર્યક્રમ દર્શાવે છે કે કોંગ્રેસ હવે માત્ર મોટા નેતાઓ પર નિર્ભર રહેવાને બદલે પાયાના સ્તરે સંગઠનને મજબૂત કરવા પર ધ્યાન આપી રહી છે. આ પ્રયાસો 2027ની વિધાનસભાની ચૂંટણી માટે પાયો નાખશે.
ત્યારે કોંગ્રેસના અંદર આવનારા દિવસોમાં કેટલા બદલાવો આવે છે, શું પરિવર્તન આવે છે એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.